Guys, good morning, જય માતાજી. તો હવાર હવારમાં તો અમે આવીએ છીએ ખેતરમાં. આપણો એરંડા વાયા હતા ને, એ એરંડા ગાળા કરવાના છે. જો જો ઉગ્યા ના હોય ને ત્યાં તો આપણે સોંપવાના થશે. જો એક ઉગ્યો છે ને તો એક બીજો વાઈ દેવાનો, આટલો નહીં ઉગ્યો. તો જો જો ના ઉગ્યા હોય ને એ બધે બધા છે ને એરંડા મૂકવા પછી એને કહેવાય ગાળા કરેલા. તો કાળું આવી ગયો છે અને વરસાદ આવે છે. તો અમે બે જણા છીએ. વરસાદ જેવું તો કર્યું પણ સોટા નાખ્યા જાય થોડા થોડા, તો ગાળા કરીએ તા. તો ગાઈસ, અમારા ઘરમાં છે ને બધો થાકીને બેસે, પણ અમારે મારે ને નહીં સવારથી લઈને હોર દી છે ને બસ એને કોમ કોમ કોમ. જોજે અત્યારે ને બાર વરસાદ જેવું થઈ ગયું છે, વરસાદ ચાલુ થોડો થોડો
સાર તો નાખવી પડે કે ઢોરોને?
બધા બે
ઢોરોને સાર ના નાખવી પડે?
અરે નાખવી પડે, પણ તું તો બપોરે બેસી નહીં.
તાણ પર બપોરે પણ ઊંઘ આવતી નહીં એટલે પછી શું કરવા?
આ મને ઊંઘ જ નહીં આવતી. શીખર શું થયું છે? ટેન્શનમાં ટેન્શનમાં બેસવાનું ટેન્શન વધારે આપે
કશું ભેંસોનું કશું પણ આ તો ઊંઘ આવતી નહીં.
તો ઊંઘવું પડે તને ટેન્શનમાં.
અરે કરવા જેવું હોય તો કરવું જ પડે કે તાર.
કરવું તો પડે નહીં, પણ આખો દાડી ના હોય. અને થોડો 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 વરસાદ ચાલુ છે, એકદમ નહીં આવતો. હાલ જરૂર છે એટલે નહીં આવતો, ના જરૂર હોય એટલે ઝાપોટ હતો.
શેરો ડબલ જાગ જામી એવો ને એવો.
હા, ડોકી તૈયાર થઈ ગઈ છે. હા, એવા તૈયાર થશે ને એટલે પછી હોવાજે દરેટ લાગી જવા નહીં રહ્યા, પછી પાછી દરેટ લાગી જશે. બાકી તૈયાર તો તો હા કેવી તૈયાર થાય.
એટલે તો ના કે ઉપાડે નહીં બગડે. નહીં લેતા તો
આબુ છે, આબુ છે.
નહીં લેતા તો જોજે મોઢું કાળું કર્યું છે. હા, નહીં લેતો, નહીં લેતો, મમુ નહીં લેતો કે લે.
હા, જો ગધેડા જેવા તૈયાર થયા છે પાછા. હા હા,
પલંગ ઉપર લેજે, મોય પલંગમાં લેજે.
તો ગાઈસ, લાગી છે ભૂખ. આ બનાવે છે, આ વરે મોરૈયો છે, અપ્પાવાળાનો મોરૈયો, પણ મને મોરૈયો હારો ગમે. આ બાજુ બને છે રોટલી, ખાઈ લઈએ. તા શાક આનું બનાવે
શાક અંદર.
એવું છે બા?
મોય ગોળ છે કે એ કોણ પડે તો છે?
ગોળ છે, તુવર, તુવરનો દાળ શાક છે. તો આપણે તો લીધું મોરૈયો, શાક છે તુવરનું, રોટલી, સાસ. થઈ ગયો છે સ્કૂલમાંથી. અને પછી તમે શું કરો?
હું હુથારી કામ કરું છું.
એટલે આવું બનાવો,
આ નાના છોકરાને હેડવાની ગાલની બનાવું છું.
કાલી બનાવો છે.
હા
આપણા ભણ્યા માટે જ નહીં બનાવતા, આપણે ભણવા માટે.
હા, એ જે જે છે ને,
બરાબર. કઈ રીતે છે તે શું સારી?
આ ત્રણ પૈડાવાળી ગાડી પેલા લાકડાની આવતી ને,
હમ
એ બનાવું છું. ત્રણ પૈડો લગાવવાનો, એક આગળ અને બે પાછળ.
હમ પાછળ એટલે દોરીને ડાકા મોય બે દેવાનું.
ને બે જ નહીં, પકડી અને અમે નાખે ચલાવે, એ સિસ્ટમથી બનાવું છું.
હમ બરાબર. તો ગાઈસ, અમારા પાસે ને બધો સાધન અમારે છે. જો, કરબતી ને બધું જે સાધન છે ને, આ બધે બધો છે દેશી. આ જે ખાટલા છે ને, આ રેક્યો, આ બધા લાકડાના છે ને, લગભગ ચૌદ પંદર ખાટલા બધે બધા ભાઈ જાતે બનાવેલા. અમારે લોખંડનો એક ખાટલો નહીં. અને આ બનાવશે ભોણા માટે ગાડી લાકડાની.
ચાલવા માટે
હમ હેડવા માટે પકડી હેડ
ક્લીન હેડ.
જે બનશે, વાર લાગશે થોડી, પણ બને એટલે બતાવીશું આપણે.
ના તો ઉઠાડે, બીજી રાત પડે.
આ જો ગાઈસ, બેઠા બેઠા ઊંઘાય છે.
ના તો નામ લીધું હોય ને
અરે એક બાજુ હોય ઊંઘાય છે, પેલી ત્રણ વાગે બળ ચાલુ કરી દે. આ શેવો ઊંઘાય છે,
તમારે કેવું છે કે ચાર વાગ્યા સુધી તો સુધી કોઈ પૂછી લેલું પાડ્યું.
શેવો ઊંઘાય છે આ ભાઈ સાહેબ. અલગ જ વાતાવરણ છે, એક નંબર વાતાવરણ છે. એવું લાગે છે ને કે સ્વર્ગની બારીમાંથી આપણે જોતા હોય ને, ખતરનાક દેખાય. બાકી ચેક કરો ખાલી. તો ગાઈસ, ત્રણ સાડા ત્રણ આસપાસ વાગ્યા છે ને બધે બધો નેદવા માટે આવી ગયો. આ જો અંદર આળો થઈ ગયો ને તે બધા નેદવા માટે આવી ગયો છે. બાકી વાતાવરણ એવું લાગે ને આમ ખતરનાક લાગે, આમ મસ્ત લાગે છે બાકી, એકદમ મજબૂત. સ્વર્ગમાંથી આપણે ડોકાશું કરીને બહાર જોતા હોય ને એવું વાતાવરણ લાગે બાકી, એક નંબર. તમારે આવું વાતાવરણ તો ગમે તે કોમ કરતા હોય ને મજા આવે. બાકી ઊંઘમાંથી ઉઠી ઉઠીને આવ્યા જ, પણ વ્યૂ ખાલી એકદમ એક નંબર બાકી. જો ગાઈસ, તો આપણે થાય છે ખોણ, એટલું બધું ખોણ થાય. હું શું નાખ્યું મેં ખોણમાં?
તે બકાઈ બેડો, પછી લેડીઓ ઉછલું
હા. બાપ ફાનું કોઈ નહીં હોતું,
એમને બધું પલાળી નાખવાનું.
પલાળી નાખવાની.
હમ પછી મેં કુછલું નાખીને એ ભેળ કરી નાખવાનું, પેવાનું મેલવાનું,
અને પેલું જીન બી લાવ્યો છે ને, જીન ગોળ નહીં
એમ ગોળ નાખીએ છીએ.
મેં માણસો નાખો ને એવો ગાયન ભેંસો ખાતી હોય છે, ઘી ખાતી હોય છે, ગોળ ને મીઠું ને હળદર ને માં પેલું શું નાખે પેલું અજમોન બજમોન બધું, કાળી જીરી હવા ને આવું કામકાજ છે તને ભેંસવાનું તો
હવા એમને શા બે હોરા ખોઈશ તાણ.
એમને નહીં રખાતી ભેંસો ગાઈસ. આવું બધું ખવડાવો ને તાણે સારું દૂધ આલો. તો ગાઈસ, ખેતરમાંથી અમે હાલ જ આવ્યા છીએ અને લાગી છે ભૂખ, નાસ્તો તાત્કાલિક તૈયાર.
પીવાનો નાસ્તો તૈયાર.
અરે ઘીની છે કે તેલની છે? તેલની હોકળી બનાવે.
આ લેજે તલ ખાવું છે.
મારે જલ્દી બાવા છે.
તેલ નહીં આપણને ભાવ.
કાલે જરૂર છે, જો લેતા
હવે આમ કરવાનું છે તોય જી નહીં જી મગાવ પાંચસો જી પેલા.
શું કરવાનું?
હવે આમ આ ઉજબર નહીં હોવાનું હવા.
સાત મહિનાનું
તાણ
એવું છે. હવે
લે લે.
તે તો વપરાય લેતા હોય ડેરીમાં.
આ હરાન કીધું તો હરા છે ને નતો લાય હવા નહીં તો બા હું કરશું તાણ?
ગરમ ને ગરમ દોધ પાણી નાખ્યો ખવડાવવા.
કોઈ કોણ હવે તારે ડેરીમાં પૂછો કોઈ.
કોઈ કણ નહીં હોતું
નહીં.
જી, ઓ તો કદી નહીં હોતું.
જી હોય તો આમાં ડેરી નહીં આવો બમમાં પૂછજે.
નહીં કે છે નહીં કીધું
હેડો તાણ.
નહીં.
લાકડા તોડ ઉકળી ખાઈ લઈએ.
નહીં લાગવા તો
તો કઈ vadnagar થી નવો કપડો આવ્યો છે મારા માટે.
તૈયાર હે
ત્યાં કરા માટે આવ્યો?
ઈવન લાયા છો તમાર લાયા.
પેલો આનો તૈયાર.
અમે વન માટે લાવ્યો તે રેના જવાય બોલી જો હેડ હેડ આટલી તો કહું.
તારા કે કાળો ના લાવ.
શીવડાયેલો તારે તૈયાર છે?
તૈયાર સા નહીં દેખાતો લે શર્ટ.
તો અમારે હંસો છે, અમે ફિટિંગ કરીને પહેરશું.
પેન તૈયાર.
અલ્યા, એકલો લુગડો તો રહેવા દો મારા પાસે. અને આ આવું એટલે તમારે જે કરવું એ કરજો ને.
ક્યાં જવાનું તમારે?
પેલી તારીખ.
પહેલી તારીખ.
બસ.
તો ગાઈસ આ છે ને સીધો જશે રામેશ્વરમ લુગડો.
લુગડો રામે
કોઈ તો કોઈ ભાગ એવા નહીં.
આ શિવડા ભાઈ નાખી
એક વાર પહેરીને આવે પછી છે ને,
ફિટિંગ કરીને પેટ કાઢવા.
ટ્રાય કરીએ.
હા, ફિટિંગ કરીને પહેરી નાખ્યું આ બધું.
તને જ કહું છું કે લે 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 કરતો જાઉં છું.
કેટલો હશે?
બે જોડ.
બે તો છેલ્લામાં પડે ત્યારે
એક બારસો રૂપિયાની જોડી છે ને એક તેરસો રૂપિયા.
બારસો ની જો બરાબર. હા, વરસાદ ચાલુ થયો ને એટલે અંદર આવતા રહે. વરસાદથી જોર એલર્જી. અને ગાઈસ બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો છે. ખાવાનું ખાઈ ને વરસાદ ચોમી જ પડ્યો છે. આગાહી પ્રમાણે આવે તો ખરો. વીજળી જબરજસ્ત થાય. વરસ તાણ વરસ.